રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભારત વિકાસ પરિષદ દ્વારા વીસમી વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થી સન્માન સમારોહ પોરબંદર નેશનલ હાઇવે પર આવેલ યાદવ હોટેલ ખાતે યોજાયો હતો આ વાર્ષિક સાધારણ સભામાં નવા પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી ભારત વિકાસ પરિષદના નવા હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે બહાદુરભાઈ ડાંગર સચિવ તરીકે વિમલભાઈ વ્યાસ ખજાનચી તરીકે ભાર્ગવભાઈ તેમજ મહિલા સંયોજક તરીકે ધારાબેન કાછેલાની વરણી કરાઈ હતી

તેમના માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયેલ હતો આ તકે પ્રાંતના અધ્યક્ષ શ્રી વિરલબેન પારેખ અને ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ કોરડિયા તથા દાતાશ્રીઓ અમારા ટ્રસ્ટીશ્રીઓ અને બહોળી સંખ્યામાં અમારા સભ્ય પરિવારના પરિવારના સભ્યો હાજર હતા આ તકે ધોરણ એકથી લઈ અને ડિગ્રી કક્ષા સુધીના બાળકોને શિલ્ડ અને ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે જ આવતા વર્ષ માટે મારી પ્રમુખ તરીકે અને મારી સાથે અમારી ટીમની નવી નિમણૂક કરવામાં આવી છે જે અમારા ઉપર વિશ્વાસ મૂકેલો છે ટ્રસ્ટીઓ સ્ત્રીઓ અને સભ્ય પરિવારો દ્વારા અમે આવતા વર્ષોમાં અમારા જે આ પાંચ સૂત્રો છે તેમને સાર્થક કરવા માટે અને સમાજમાં રાષ્ટ્રભાવના અને ભારતીય સંસ્કૃતિને વધુમાં વધુ વિકસાવા માટેના પ્રયત્નો કરતા રહીશું મારું નામ વિરલબેન પારેખ હું સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની અધ્યક્ષની જવાબદારી નિભાવું છું

આખો કાર્યક્રમ સંપન્ન થયો છે જે ન્યૂઝ સાથે વિપુલ ધામી ઉપલેટા